આ કાર્યક્રમમાં જો નરેન્દ્રભાઈ મોદીજીને આદિવાસીની સંસ્કૃતિ સાથે લગાવ હોય તો જે કુળદેવીનું દર્શન કરવા મોદી સાહેબ આવે છે એ કુળદેવીની પરંપરા હજાર વર્ષ પહેલાથી છે આજે પણ અમે બધા જઈએ છીએ હિજારી લઈને જઈએ છીએ હિજારીમાં મોવડાનો દારૂ મોવડા દારૂનો એક બાટલો રાખવો જ પડે છે એક મરઘો અથવા એક બકરો ત્યાં લઈને આપણે ચડાવવો પડે છે

એક કરોડ પચીસ પચીસ લાખ હિજારી સાથે જ આવે છે અને હિજારી ચડાવે છે અને પરંપરા રહી છે જો એમણે પરંપરા તોડવી ના હોય તો કરી શકે છે અને પોતે કરી શકે છે જો એમણે પરંપરા ના તોડવી હોય ને બસ એમ જ આવતા હોય તો અમને તો કોઈ વાંધો નથી